એસીબી ન્યૂઝમાં માં આપનું સ્વાગત છે હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર શહેરાનગરમાં હાલોલ શામળાજી હાઈવે પર લાંબા સમયથી અવરજવરમાં અડચણરૂપ બનેલા બિનઅધિકૃત દબાણો સામે તંત્ર દ્વારા કડક કાર્યવાહી હાથ ધરાઈ હતી જીએસઆરડીસી દ્વારા અપાયેલી નોટિસની મુદત પૂર્ણ થતાં વાગજીપુર ચોકડીથી મરડેશ્વર મહાદેવ મંદિર અને માર્કેટિંગ યાર્ડ સુધી હાઈવેની બંને બાજુના અંદાજે સાહીઠ જેટલા કાચા પાકા દબાણો દૂર કરાયા હતા મેગા ડ્રાઈવ દરમિયાન દુકાનોના પાકા ઓટલા પતરાના શેડ સહિતના ગેરકાયદેસર બાંધકામો પર બુલડોઝર ચલાવવામાં આવતા હાઈવે માર્ગ સંપૂર્ણપણે મોકળો બન્યો હતો કાર્યવાહી દરમિયાન પ્રાંત અધિકારી ફાલ્ગુન પંચાલ જીએસઆરડીસીના અધિકારીઓ નગરપાલિકા સ્ટાફ તેમજ શહેરા પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવાયો હતો હાઈવે પર વધતા દબાણોને કારણે સર્જાતી ટ્રાફિક અને પાણીના નિકાલની સમસ્યાને ધ્યાનમાં રાખીને આ કાર્યવાહી કરાઈ હોવાનું તંત્રએ જણાવ્યું હતું પીએસઆરડીસી ફાર્મ સાઈડ સંકલનમાં આ રોજ કલ્યાણ ગ્રુપ ટોલ પ્લાઝા દ્વારા રોડની ઉપર જે કલ્લા લારી અને પાકા બાંધકામને તાત્કાલિક ધોરણે દૂર કરવામાં આવેલ છે અને આ કાર્યો એ રોડની મંદિર સાઈડ કરવામાં આવશે અંદાજે કેટલા દબાણો હતા અંદાજે બસો થી વધારે દબાણો છે અને કઈ કઈ ટીમ ઉપસ્થિત રહી હતી હાલમાં અત્યારે અમારે પીએસઆરડીસી નગરપાલિકા નગરપાલિકાફ ઓફિસર સાહેબ સીઆઈ સાહેબ રામ સાહેબ મામલેદાર સાહેબ તમામે તમામ સરકારી અધિકારીઓ આપનું નામ મારું નામ ગઢવી જોગીરાજ ગુપ્તભાઈ કલ્યાણ ટોલ મેનેજર